રાજકોટના ભાગોળે દીપડાનો આતંક સામે આવ્યો છે. ગાયનું કર્યું મારણ. હીરાસર એરપોર્ટ પાસે ગ્રામ્ય વિસ્તારમાં દીપડાએ આતંક મચાવ્યો છે. 2 મહિના પહેલા જ પણ એરપોર્ટ નજીક દીપડો દેખાયો હતો. માલધારી હકાભાઈની ગાયનું મારણ કરવામાં આવ્યું. ગ્રામજનોએ દીપડાને પાંજરામાં પૂરવા માટેની માંગણી કરી છે. Bureau report Mahesh Limbadiya, TV7 Live News, Rajkot.
આપણું નામ?
આપણું નામ હકાભાઈ ધનાભાઈ, બામણબોરના રહેવાસી. અહીંયા વસો આપણે સીમમાં બામણબોરની વાડીમાં અમે ત્યાં અમારી વાડી છે ત્યાં રહેતા હતા. ત્યાં સવારે અમારી 5 વાગે દોઈને આ બાજુ નદીમાં માલ બધો તગડ્યો. પછી પાછા રોંઢે 5 વાગે ઘા આવી નહીં. પછી અમે આજુબાજુ વીડીમાં અમે બધે જોયા, ઘા મળીને આજ સવારે અમને નદીના વાડીના શેઠે ગાનો દીપડે મારી નાખેલી ગા અમને મળી. દૂધની ગા હતી અમારી, 8થી અઠવાડિયે 10થી વિયાલ ગા હતી. દોઈ સવારમાં કાઢી અને સાંજે ગા ન આવે. પછી રાતે કાંઈ ગા જડે નહીં. પછી અમે એમાં ને એમાં પછી જોયું કે ગા ન જડે. પછી આજ સવારમાં અમને નદીના અમારા વાડીના શેઠે ગા મળી અમને, દીપડે મારી નાખેલી હતી. વિયાલ ગા છે, બીજી પેલી વેતરી ઓળખી છે. તો અમને હવે આનો ગમે એ નિવારણ તમે એને આપો. હવે આ અવર અવર જવાર અમારા લાંબો લાંબો માલ અમારા 20થી 25 માલ માર્યો છે. તો અમને કોઈ જાતનું વળતર મળતું નથી. તો આનો તમે કબજે કરો.
સરકાર આના કાંઈ પગલાં લેતી નથી.
હા, આનો ગમે એ કબજે કરો. બે દિવસ ન થાય તો એકાદો માલ મારે, એક બે દિવસ ન થાય માલ મારે.
દીપડાનો કેટલા દિવસથી ત્રાસ?
આ દીપડાના 3 વર્ષથી ત્રાસ છે.
ફોરેસ્ટ વિભાગ દ્વારા આપણે
હા, ફોરેસ્ટ એક એક ખેલ આવ્યા હતા, એને પકડાયો, એ રજૂઆત કરી પકડી લઈ હોય ગયા. હવે ઈ હોય પાછો પાછો દીપડો પાછો મારવાનું ચાલુ કરે છે.
કેટલા મહિના પાછો દીપડો દેખાણો?
બધા દીપડા 3થી 4 મહિને પાછો આવ્યો.
હવે તમારી શું રજૂઆત છે સરકાર?
અમારી રજૂઆત એવી છે કે ભાઈ તમે આનો ગમે એ બંદોબસ્ત કરો, નકર અમારે માલધારી માટે માલ આમાં બધો રખડતો હોય એ અને માલ બધો એટલે નાના મોટા બધા મારી નાખે છે, રહેવા દેતો નથી. આ વિહાર ઓળખી મોટી તમે જોવો એટલે ફાટી ગયેલી ઓળખી મોટી મારી નાખી, 5-6 જમણની વિહાર છે. તો આનું તમે ગમે એ કબજે કરો.
તમારું નામ?
મારું નામ હકાભાઈ ધનાભાઈ ભરવાડ, બામણબોર.
હા, આપણું નામ?
મારું નામ દીપકભાઈ હકાભાઈ ભરવાડ, ગામ બામણબોર.
અમારી વાડીની
અમારી વાડીની સીમમાં દીપડાનો ત્રાસ બહુ વધી રહ્યો છે અત્યારે. અમારી કાલે સવારે ઓળખી અમારી પહેલવેતરી મારી નાખી છે, દોવાઈ નીકળી છે.
દોઈ નીકળી, આજે નો
પછી નદીમાં અમે તપાસ કરી આજે સવારે, કાલ સાંજે નહોતી આવી ઘરે અને ગોતી તો અમને મળી નહોતી.
ગોતી
તો આજ સવારે અમને ઓળખી આ નદીમાં જોયું, ગોતી તો આ મરેલી પડી છે, દીપડાએ મારી નાખેલી છે.
ગોતતા હતા, મારી નાખી,
અને અવારનવાર આવી રીતે ત્રાસ આ દીપડાનો છે.
તો અમને
અને 2થી 3 વાર ફોરેસ્ટ વિભાગને જાણ કરી, એ કાંઈ એના કાંઈ કોઈ પગલાં લેવામાં આવતા નથી. અમારો આ છેલ્લા 4થી 6 મહિનાનો આ દીપડાનો ત્રાસ છે અને અમારે આના માટે કડક ને કડક પગલાં જોઈ છે. અમારા માલધારીનો અવારનવાર 30થી 40 માલ અત્યારે
અમારી રોજી રોટી આમાં છે.
રોજી રોટી અમારી આમાં 30થી 40 માલ અત્યારે દીપડાએ મરણ કર્યું છે અને એના માટે કોઈ હજી કડક પગલાં લીધા નથી.
નાના નાના મોટા.
કેટલા દિવસથી દીપડાનો ત્રાસ આ બાજુ વિસ્તાર, ભૂખરી વિસ્તારમાં?
ઓમ 3 વર્ષથી દીપડાનો ત્રાસ છે, પણ એક આની પહેલા પકડાઈ ગયેલો હતો, તે પછી પાછો 6 મહિનાથી દીપડાનો ત્રાસ વધી રહ્યો છે.
એક પછી
6 મહિનાથી 2થી 3 વાર ફોરેસ્ટ વિભાગને જાણ કરી, એને કોઈ પિંજરું કે કોઈ વ્યવસ્થા કરેલ નથી. અને હજી અમારી માલધારી દ્વારા એવી માંગ છે કે આનો કાંઈક રસ્તો કરો અને અમારો આટલો માલ બધો મરણ કર્યું છે,
તો તમારી શું માંગ છે હવે માલધારી સમાજ દ્વારા?
નાનું વળતર કાઢે છે.
અમને આનું વળતર દો. અમારે આ સિવાય બીજો કોઈ અમારી પાસે ઓપ્શન છે ને ધંધો નથી, અમારો માલ ઉપર છે. અને આવી રીતે મરણ કરીએ તો અમારે હવે બીજો રસ્તો કયો લેવો? આ કોઈ સરકાર હજી લગન કોઈ પગલાં લીધા નથી. હજી લગન 2થી 3 વાર ફોરેસ્ટ વિભાગમાં જાણ કરેલ છે.